સજોઈ માળ ડોલરિયા ગામને જોડતા નવીન રોડ રસ્તાનું રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 2 કરોડ ને 12 લાખના ખર્ચે નવીન રોડ રસ્તાનું ખાતમુહૂર્ત સજોઈથી કાલિયાવડ ગામે તારીખ 4 ધાનપુર તાલુકાના સજોઈથી કાલિયાવડ ગામને જોડતા નવીન રોડ રસ્તાનું ખાતમુહૂર્તમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા સજોઈ ગામે આવતા ઢોલ શરણાઈ, ફટાકડા ફોડી જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. સજોઈથી ઉપરમાળ થઈ કાલિયાવાડ ગામને જોડતા રોડ રસ્તાનું આજરોજ ખાતમુહૂર્ત કરતા બંને ગામોના નાગરિકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજના ખાતમુહૂર્તમાં પધારેલા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબનું સ્વાગત ગામના સરપંચ શ્રી હરીશભાઈ નારસિંહભાઈ મોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ છગનભાઈ મોહનિયાએ ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. સજોઈથી માળથી કાલિયાવડ ગામને જોડતા રસ્તા 2 કરોડ 12 લાખના ખર્ચે તૈયાર થનાર રસ્તાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાતા વર્ષોથી આ રસ્તાની માંગણીનો આજે અંત આવ્યો છે. સજોઈથી માળ કાલિયાવડના રોડના ખાતમુહૂર્તના કાર્યક્રમ બાદ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબે જણાવ્યું હતું કે વર્ષોની માંગણી આ રસ્તાની હતી તે પૂરી થઈ અને ઉપર માળના તળાવમાં પાઇપલાઇન દ્વારા પાણી નાખવામાં આવશે તેવું વચન આપવામાં આવ્યું. આજના રોડ રસ્તાના ખાતમુહૂર્તમાં પધારેલ ગામના કાર્યકરો, નાગરિકો, લોકો, સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, તાલુકા પ્રમુખ અભયસિંહ છગનભાઈ મોહનિયા તેમજ બંને ગામના કાર્યકરો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સજોઈની અનેક વર્ષોની માંગણી આજે સજોઈથી ડોલેરિયા જતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે પ્રસંગે ઉપસ્થિત આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર સાહેબ અને આપણા ગુજરાતના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ અને આ સીટના જિલ્લાસભ્ય અને દાહોદ જિલ્લાના કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહભાઈ અને આ ગામના સરપંચ શ્રી હરીશભાઈ, દરેક ગામના સૌ આગેવાનો, વડીલો, ભાઈઓ અને ઉપસ્થિત રહી અને અમે અમારા સજોઈ ગામની જૂની અનેક વર્ષોની માંગ આજે પરિપૂર્ણ થઈ છે. ત્યારે અમારા છેવાડાના માનવીના વિકાસની રસ્તાની મોટી માંગ આજે પૂરી કરી અને અમારા ગામના અનેક માળ ઉપર જમીનો છે, એના માટે તળાવમાં સરકારશ્રીની યોજનાથી પાણી પાડીને સરકારની યોજનાનો વહી વધાર વધે અને આપણા ખેડૂતોના જમીનમાં જે પાણીથી મળતા સુવિધાઓને ખેડૂતોની પ્રગતિ બહુ સારી થાય અને આપણા ગામનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની આપણે સૌ ગામજનોએ ખૂબ ખૂબ આભાર માની આપણા વિકાસના કામોના ડગલે ને પગલે વિકાસ થઈ રહ્યો છે. આ સાથે મારી વાત પૂરી કરું. જય હિન્દ, જય ભારત.
સજોઈ ગામે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું રોડ રસ્તાનું. તો ઘણા વર્ષોની ઇંતજાર હતો જે આ સજોઈ અને કાલિયાવાડના નાગરિકોનો, એના વિશે સર બોલજો.
ઇંતજાર વાળું જ મારી પહેલાં વાળાને પૂછવું પડે. અમે આવ્યા તેરના તો હજોઈનું એક ફળિયું બાકી નથી અને આજે આ શેલો હતો બે આજે કરી રહ્યો છે, પેલો નેહાળવાળો એક અને આ તમારો ધાનપુર લીમખેડા એ દુધામણથી માંડીને સજોઈ, સજોઈથી માંડીને ઉપર ઘાટા પરથી ડોલરિયા અને કાળિયાવાડ સુધી પૂરતો કરવા માટે આજ અમે અમારા લોકપ્રિય ઉમેદવાર, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે અમે આજે કરાવ્યો છે અને એમાં અમે હાજર છીએ અને 2 કરોડ રૂપિયાને ખર્ચે અમે આ રસ્તો કરવા જઈ રહ્યા છે. આ જ વર્ષમાં છેક ઉપર સુધી તે કાળિયાવાડ સુધી પહોંચશે. ડામર, પૂરા નાણાં બધું જ કરીને ટૂંકા સમયની અંદર પરિપૂર્ણ કરવાની લોકોની અપેક્ષા છે અને જે પ્રજાની અપેક્ષા છે અને આવનારી પેઢી છે, અમારો યુવા વર્ગ છે, એને પણ બધાને જીવન જરૂરી માટે જવા માટે રસ્તાની જરૂર હોય છે. અને સજોઈના લોકોને ઉપર જમીન છે, એની અંદર પણ ખેતી માટે પણ જવા માટે રસ્તો છે અને એ ત્યાં ખેતીનો પ્રશ્ન છે. ઉપર તળાવ છે, એમાં પણ આ વર્ષે પાણી નાખીને પણ એ લોકો ઉત્તમ ખેતી કરતા થાય એના માટે અમે આજે કામ કરીએ છીએ. Thank you.
Reporter Kishan Mohaniya, Dahod.